કોરોનાની મહામારીને લઈને સંક્રમણ ઘટાડવા માટે સુરત મહાનગરપાલિકાના કમિશનર અને મેયરની અપીલને માન્ય રાખી 2 દિવસ માટે હીરા ઉદ્યોગ બંધ કરાયેલ આદેશને લઈ રવિવારે હીરા બજાર અને ફેક્ટરીઓ બંધ રહી હતી.
સુરતમાં કોરોનાનો હાલ કહેર વર્તાઈ રહ્યો છે અને કોરોના સંક્રમણ અટકાવવા માટે તંત્ર દ્વારા પણ અનેક પગલાઓ લેવાઈ રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ કોરોના સંક્રમણ અટકાવવા માટે કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે અને અગાઉ શનિવાર અને રવિવાર મોલ અને કાપડ માર્કેટ બંધ રાખ્યા બાદ રવિવાર અને સોમવારે હીરા બજાર અને હીરાની ફેક્ટરીઓ પણ બંધ રાખવાની કરાયેલા આદેશને પગલે રવિવારે હીરા બજાર અને હીરાની ફેક્ટરીઓ બંધ રહી હતી.
છેલ્લા કેટલાક દિવસોથી સુરત શહેરની અંદર કોરોના મહામારીએ જે સ્વરૂપ ધારણ કર્યું છે અને જે કેસો સતત વધતા જાય છે અને ખૂબ ઝડપથી વધતા જાય છે, એને લઈને આપણા મ્યુનિસિપલ કમિશનર શ્રી બચ્છાનિધિ પાની સાહેબ અને મેયરશ્રીએ એક તાકીદની બેઠક ડાયમંડ ઉદ્યોગકારો સાથે બોલાવી હતી. એના પહેલાં ટેક્સટાઇલ માર્કેટ સાથે પણ એમણે મિટિંગ બોલાવીને શનિ રવિ બંધ રાખવા માટેનો નિર્ણય લીધો હતો અને ડાયમંડ માર્કેટના બધા વેપારીઓ અને હોદ્દેદારો ને બોલાવીને એક દિવસ વધારે બંધ રાખવા, એટલે કે રવિવારે તો આપણે રજા રહેતી જ હોય છે અને સોમવારે એક દિવસ વધારે રજા રાખવા માટે અમને વિનંતી કરી અને આદેશ આપવામાં આવ્યો. બાકી એસોસિએશનના હોદ્દેદારો અને ઉદ્યોગકારોએ પણ રજૂઆત કરી કે ભાઈ, એક દિવસ બંધ રાખવાથી કોરોના જતો નથી રહેવાનો, પરંતુ સાહેબે એવું કહ્યું કે ભાઈ, મેસેજ જાય અને આ જે સંક્રમણ સતત વધી રહ્યું છે એ માટે જાગૃતિ આવે અને લોકો માસ્ક પહેરતા થાય અને સોશિયલ ડિસ્ટન્સિંગ રાખતા થાય અને નિયમોનું પાલન કરે, એ પ્રકારે મેસેજ આપવા માટે એક દિવસનો બંધ તમે લોકો પાળો અને એને આદેશને માથે ચડાવીને બધાએ સહયોગ આપવાનું નક્કી કર્યું. બાકી ઉદ્યોગકારો, કારીગરોની વેદના અને કારીગરોને આપણે સતત આગળ પણ જોયું છે કે લોકડાઉન દરમિયાન વર્કર્સને પણ ખૂબ મુશ્કેલીઓ પડી છે, ઉદ્યોગકારોને ખૂબ મુશ્કેલીઓ પડી છે અને એ મુશ્કેલીઓ આગળ ન પડે એના માટે ઉદ્યોગકારો અને સુરત ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારોએ પણ કમિશનરશ્રીને અને મેયરશ્રીને રિક્વેસ્ટ કરી છે કે આપણે બંધ આગળ ન આવે એ પ્રકારનું વાતાવરણ અને ખાસ કરીને વર્કર્સમાં ભયનું વાતાવરણ ન થાય એ માટે બંધ રાખવા સાથે અમે સંમત નથી, છતાં પણ એક દિવસનું બંધ આ મેસેજ આપવા માટે અને અવેરનેસ માટે રાખવામાં આવ્યું છે અને એને બધાએ પછી સહમતિ આપીને આ બંધનો નિર્ણય લેવામાં આવ્યો.
આખું સપ્તાહ લોકોથી ઉભરાતો મિની બજારના રસ્તાઓ રવિવારે શાંત જોવા મળ્યા હતા. Azhar Qureshi, G 24 News.